પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ પાઠવું છું. અને આજે આપણે બાઇબલ અભ્યાસ તો નહીં કરીએ, પણ જે આપણી સંગતો શરૂ થવાની છે, ઉપવાસકાલીન પ્રાર્થના સંગતો, અને એના અનુસંધાનમાં જે ઘણા બધા લોકો જે છે કે પહેલી વખત લીડિંગ કરશે, આગેવાની આપવાના છે, અને કદાચ કોઈ કરતું હશે પણ થોડુંક આપણે સિસ્ટમેટિક કરવા માગીએ છીએ અને આપણી સંગતોની અંદર જે સંચાલન કરે એમને થોડીક માહિતી મળે એટલાને માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. અને એટલાને માટે જેઓ લીડિંગ કરવાના છે તમે ખાસ આ તમે વિડીયો જોશો એવી વિનંતી કરવામાં આવે છે, કારણ કે ગઈ વખતે મેં જે વિડીયો બનાવ્યો હતો એ કે કેવી રીતે તમે સંદેશો આપશો અને કેવી રીતે તૈયારી કરશો એના વિશે થોડીક માહિતી મેં આપી હતી. અને આજે આપણે કેવી રીતે આ સંગતોનું સંચાલન અથવા આગેવાની આપવાની છે એના વિશે હું થોડીક માહિતી તમને આપવા માગું છું. ઓલરેડી મેં તમને જે પેમ્પલેટ વોટ્સઅપમાં શેર કર્યું છે એની અંદર છેલ્લા પેજ પર એ સંગતોનું સંચાલન છે એ મેં આપી દીધેલું છે, પણ થોડી છણાવટ કે તમને થોડીક સરળતા પડે એટલા માટે નાનો વિડીયો તમારા માટે બનાવવામાં આવી રહ્યો છે. આવો આપણે શરૂ કરીએ. પહેલાં પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પિતા, અમારા રાજા અને પ્રભુ, અમે આ સુંદર સમયને માટે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે અમારી ઉપવાસકાલીન પ્રાર્થના સંગતો શરૂ થાય અને સમયને માટે અમારી જે પ્રાર્થના છે કે પ્રભુ જો વચન આપે તો ખૂબ તૈયારી સાથે આપે, જો આગેવાની આપે તો ખૂબ તૈયારી સાથે આપે, અને પ્રભુ એમ તમારો મહિમા અમે પ્રગટ કરી શકીએ, દરેક ઘરોમાં તમારી હાજરી જાય, દરેક ઘર ઉપવાસને પ્રાર્થના કરે, એના માટે પ્રભુ અમે તમારી સહાય શોધીએ છીએ. અને પ્રભુ આ જો આગેવાની કરવાનું માગે છે અથવા કરનાર છે એમના માટે આ તૈયારી સ્વરૂપે એક વિડીયો બનાવવામાં આવી રહ્યો છે, એના પર પણ તમારી આશીષ આપો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે માંગીએ છીએ, સાંભળો, સ્વીકાર કરો, આમેન. પાલન કરવાના છીએ એ ઉપવાસકાલીન પ્રાર્થના સંગતનું છે, એટલે તમારે દર વખતે આ બાબતને ખાસ શેર કરવાની કે આપણું મુદ્રાલેખ છે, બરાબર? એ તમારો દર વખતે જે લીડિંગ કરે એમણે બોલવાનું રહેશે શરૂઆતમાં એક કલમ, બરાબર છે? અથવા બીજી પણ તમે કલમ લઈ શકો, પણ આ કલમને તમારે વધારે તમારા આગેવાની કરો તે સમય યાદ રાખવાની. અને જે આપણી કલમ છે એ મુદ્રાલેખ આ છે, બરાબર? પણ પ્રેમથી સત્યને અનુસરીને ખ્રિસ્ત જે શિર છે તેમાં સર્વ પ્રકારે વધીએ, એફેસીઓનો પત્ર ચોથો અધ્યાય પંદરમી કલમ. એટલે એ પ્રમાણે તમે બોલશો, બરાબર? એટલે એ તમારે ભૂલ થાય નહીં એ પણ ખાસ યાદ રાખજો, કારણ કે આપણે મુદ્રાલેખને ભૂલી જવા માંગતા નથી. બધાને યાદ રહે અને મારી આશા છે બધા મોઢે પણ કરી લે તો બહુ મજા આવશે અને આપણે બહુ સરસ રીતે એનો અભ્યાસ પણ કરી શકીશું. એટલે તમે ખાસ એની અંદર તૈયારી પણ કરશો. આપણે પરીક્ષાના અનુસંધાનમાં લેવાના નથી, પણ જો બની શકે કદાચ લઉં પણ.
પણ જો આગેવાની આપવાના છે એમના માટે ખાસ કે તમે જ્યારે શરૂઆત કરો મિટિંગની ત્યારે આ કલમ લઈ શકો છો અને બીજી પણ કોઈ કલમ તમે લઈ શકો. એવું નહીં કે આ જ કલમ મેં કીધી એટલે, પણ તમે બીજી પણ કોઈ પણ કલમ એ લઈ શકો છો, એ પણ તમે ખાસ યાદ રાખજો, બરાબર? એટલે આપણા મુદ્રાલેખ જે આજે છે ને એ કલમ તમારે ખાસ લેવાની રહેશે, બરાબર? ઓકે, હવે જ્યારે તમે શરૂઆત કરો એટલે મેં તમને બે કલમ મૂકી હતી, એટલે એક તો આપણે મુદ્રાલેખ થઈ ગયું અને બીજું જે આપણું શું કે એક મુદ્રાલેખ, બરાબર? અને બીજું પણ તમે એના સિવાય પ્લસ બીજી એક કોઈ એક કલમ તમે લઈ શકો છો, એટલે એ તમે યાદ રાખજો, બરાબર? ઓકે, પછી ગીત આપણે ભજન સંગ્રહમાંથી લેવાનો પ્રયત્ન કરજો, જે દુઃખ સપ્તાહના સમયના છે કાં તો પછી આ પેશન વીકના સમયો દરમિયાનના છે, અને જે આ સમયો દરમિયાનના કે જે વધસ્તંભને યાદ દેવડાવતું હોય, પશ્ચાતાપને યાદ દેવડાવતું હોય, ઉપવાસને યાદ દેવડાવતું હોય, પ્રાર્થનાને યાદ દેવડાવતું હોય, એવા જે ગીતો છે એ ગીતોમાંનું એક ગીત આપણે શરૂઆતમાં ગાઈશું, બરાબર? એટલે એક જ ગીત આપણે શરૂઆતમાં લઈશું, બરાબર? એટલે એ પણ તમે ખાસ યાદ રાખજો. અને એ પ્રમાણે તમારે કોઈ ગીત બની શકે તો <clears throat> જે આપણી આ મિટિંગો છે એની અંદર એક્ઝામ્પલ તરીકે જે પહેલી જ મિટિંગ છે મારા ઘરે છે, બરાબર? તો એમાં લખ્યું છે વિશ્વાસની વૃદ્ધિ, બરાબર? તો વિશ્વાસની વૃદ્ધિ જ્યારે આવે તો વિશ્વાસના સંબંધીનું કોઈ ગીત હોય તો એવું લેવાનું કે જેથી કરીને એ આપણો જે વચનને શું કે આખી સંગત આધારે એ આપણે કરી શકીએ, એટલે એ પ્રમાણે તમે એ ગીત પણ નક્કી કરી શકો. <clears throat> ત્યાર પછી જે વચન આપનાર છે, બરાબર છે, એ વચન જે આપનાર છે એમણે પોતાનું કોઈ શાસ્ત્રપાઠ પસંદ કર્યું હશે, બરાબર? અથવા આપવામાં આવી દીધેલા છે બધાને શાસ્ત્રપાઠ, બરાબર? અહીંયા આગળ જુઓ તમે બધાને આ શાસ્ત્રપાઠ આપેલા જ છે, એ પ્રમાણે તમે એ શાસ્ત્રપાઠ લઈ લેવાનો આગળનો, કાં તો પછી તમે જેમણે લીડિંગ કરવા વચન આપનાર છે એમની પાસેથી તમે એ શાસ્ત્રપાઠ અગાઉથી મેળવી લેવાનો, બરાબર છે? કે જેથી કરીને ચાલુ સંગતમાં તમે પૂછવું ના પડે અને શોધે શોધ કરવું ના પડે, પણ અગાઉથી તમે ખોલી રાખો કે જેથી કરીને વાંચવામાં સરળતા પડે, બરાબર? અને બની શકે તો તમે બધું તમારી જાતે જ કરવાનો પ્રયત્ન કરશો નહીં, પણ વચ્ચે બધાને તમે આવરી લેશો. એક્ઝામ્પલ તરીકે જ્યારે તમે બે કલમો વાંચી લીધી, પછી લખવાનું ભૂલી ગયો છું, પણ પ્રાર્થના કરવાની, બરાબર? શરૂઆતની પ્રાર્થના, શરૂઆતની પ્રાર્થના આગળ રહેશે, એટલે એ પણ યાદ રાખજો, બરાબર? અને ત્યાર પછી ગીત લેવાનું એક, બરાબર? અને ત્યાર પછી આપણું આવશે બાઇબલ વાંચન. બાઇબલ વાંચન મેં કીધું એ પ્રમાણે તમારે અગાઉથી મેળવી લેવાનું. અને પછી છે વિશેષ પ્રાર્થના. આ વિશેષ પ્રાર્થના તમે કોઈ વડીલ વ્યક્તિ હોય કે જે પ્રાર્થના કરાવી શકતું હોય એમને તમે સોંપી શકો છો. અને આગ્રહ રાખજો કે કદાચ જો કોઈ ના હોય તો પાળક સાહેબને પણ સોંપી દેવાનું, બરાબર? પણ એ પ્રાર્થનાઓ જે છે ખાસ સંગતો માટે હોય, બરાબર છે? પછી બીમારો માટે હોઈ શકે, બરાબર? કોઈ ખાસ વિનંતી આપણને મળી હોય, બરાબર, તો એના માટે પણ આપણે પ્રાર્થના કરી શકીએ. એટલે એ પણ તમે ખાસ યાદ રાખજો કે આ બીમારો માટે, સંગત માટે અથવા કોઈ ખાસ વિનંતી આપણે કોઈને પૂછી લેવાનું એક વખત જ્યારે આ પ્રાર્થનાની શરૂઆત કરીએ ત્યારે, ભાઈ બેઠેલા છો, તમારી કોઈ ખાસ વિનંતી છે તો આપણે એના માટે પણ પ્રાર્થના કરીએ, એટલે એ પણ તમે કહી શકો છો, બરાબર? ઓકે, એટલે એ પ્રાર્થના વિનંતી તમે ખાસ આવરી, એટલે વ્યવસ્થિત પ્રાર્થના, થોડી લાંબી પ્રાર્થના કે જે બધું આવરી લઈ શકે એવી પ્રાર્થના એની અંદર હોય, એટલે એ બાબત પણ તમે ખાસ યાદ રાખજો કે એ રીતે તમારે એમને કહેવાનું કે ભાઈ પ્રાર્થના આપણે કરીએ અને ફલાણી વ્યક્તિ આપણે પ્રાર્થનામાં દોરશે અને દોરનાર વ્યક્તિ ખાસ પ્રાર્થના વિનંતી યાદ રાખે કે ભાઈ બીમાર બીમારો માટે, બરાબર છે? પછી કોઈ ખાસ વિનંતી આવી હોય, કોઈ ખાસ વિનંતી આવી હોય એના માટે, બરાબર? પછી કોઈ તકલીફમાં હોય, બરાબર, કે દેશને માટે, બરાબર છે? આ સમયો જે બધી જગ્યાએ સંગતો ચાલે છે એના માટે, વક્તાઓ માટે, બરાબર છે, જે ઘરોમાં સંગત થવાની છે એના માટે, બરાબર? એટલે તમે ઘણી બધી વિનંતીઓ લઈ શકો છો, પણ બહુ લાંબુ પણ ના થઈ જાય, એટલે બહુ વ્યવસ્થિત ખાસ જે વિનંતીઓ છે એને તમારે આવરી લેવાની રહેશે. ઓકે, ત્યાર પછી આવે છે આવકાર. એટલે આવકાર કોનો? બધાનો આવકાર કરી લેવાનો, પણ ખાસ તમારે જે આવકાર કરવાનો એ વક્તાનો આવકાર કરવાનો, શાબ્દિક રીતે તમારે જાતે જ આવકાર કરી લેવાનો કે ભાઈ જેવી રીતે એક્ઝામ્પલ તમને આપું એક, કે પહેલી જ આપણી જે પ્રાર્થના સંગત છે ઉપવાસકાલીન, એની અંદર વક્તા તરીકે જે છે Rev. બિપિન પરમાર સાહેબ, બરાબર છે? તો એમની માહિતી મારી પાસેથી કાં તો કોઈ પાસે મેળવી લેવાની કે ભાઈ Rev. બિપિન પરમાર સાહેબ જૈતુન ચર્ચના પાળક સાહેબ છે અને તેઓ આપણી મધ્યે આવ્યા છે, આપણે એમનો આવકાર કરીએ છીએ. અને એની સાથે બીજું પણ કોઈ આવ્યું હોય તો એમનો પણ તમે શાબ્દિક આવકાર કરી લેવાનો, એમના માટે તાળીઓ પડાવી દેવાની કે ભાઈ આપણે તાળીઓ સાથે એમનો આવકાર કરીએ, બરાબર છે? પણ બીજી પણ કોઈ ખાસ વ્યક્તિ આવ્યું હોય એમનો પણ આવકાર આપણે કરી લેવાનો. પ્લસ જે આસપાસના લોકો પણ આવ્યા હોય એમને બધાનો પણ તમારે આવકાર શાબ્દિક કરી દેવાનો, ભાઈ તમે બધા પણ આ સંગતમાં આવ્યા છો, અમે તમારો બધાનો આવકાર કરીએ છીએ, બરાબર ને? ત્યાર પછી આપણે સ્તુતિ આરાધનામાં તમે બે કે ત્રણ ગીતો લઈ શકો, બરાબર? બે કે ત્રણ ગીતો આપણે લઈ શકીએ. તમે ગુજરાતી પણ લઈ શકો, હિન્દી પણ લઈ શકો, બરાબર? એટલે કોઈ સ્પેસિફિક નથી, વિષયના અનુસંધાનમાં પણ લઈ શકો અથવા બધાને આવડે એવા લેવાના, એટલા માટે કે બધા ગાઈ શકે, પાછું સોલો સોંગ ના થઈ જાય, એટલે એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ઓકે, હવે સંદેશામાં જઈએ એટલે સંદેશમ સાહેબનું નામ કહેવાનું, Rev બિપિન પરમાર સાહેબ હવે આપણને વચનમાં દોરવણી આપશે અને એમને હવે આપણે સમય આપીએ છીએ, આવું કહીને એમને સમય આપી દેવાનો. ત્યાર પછી આપણે સીધું આવશે છેલ્લી પ્રાર્થના, એ પણ તમે કોઈને કહી શકો છો, બરાબર? અને ત્યાર પછી કાં તો પછી અહીં આગળ છેલ્લી પ્રાર્થના કરતાં પહેલાં આપણે ખાસ આભાર માની લઈએ. એ પણ હું એ પણ ભૂલી ગયો હું લખવાનો, એટલે અહીંયા આગળ છે ને સંદેશો પૂરો થાય પછી આભાર પણ માની લેવાનો રહેશે, બરાબર? લીડિંગ કરે અને જે જે આગેવાની આપે એને આભાર માની લેવાનો. કુટુંબનો આભાર, બરાબર? વક્તાનો આભાર માનવાનો, જેઓ આવ્યા છે એ બધાનો પણ આભાર માની લેવાનો, ઓકે? એટલે એ પત્યા પછી તમારી છેલ્લી પ્રાર્થના એ તમે કોઈને પણ કહી શકો છો, બરાબર? કોઈ વ્યક્તિને સોંપી દેવાનું કે ભાઈ આ પ્રાર્થના છેલ્લી પ્રાર્થનામાં જઈએ અને આપણને ફલાણી વ્યક્તિ આપણને પ્રાર્થનામાં દોરશે. અને ત્યારબાદ પછી હું આકાશના બાપ અને જો કોઈ પાળક વક્તા તરીકે આવ્યું છે તો એમને આશીર્વચન આપો, કાં તો પછી મને સોંપી શકો છો, બરાબર છે? એટલે પણ પાળકને જ સોંપવાનું, આશીર્વચન બીજા કોઈને નહીં સોંપવાનું. એટલે મને એટલે તમારે ક્યાં Rev. વિજય સાહેબ આપણને હવે આશીર્વચનમાં દોરવણી આપશે, કાં તો કોઈ મેથોડિસ્ટના પાળક સાહેબ આવ્યા હોય તો એમને પણ સોંપવાનું, પણ મને પૂછી લેવું જરૂરી પહેલાં, બરાબર? ઓકે, એટલે આ બાબત તમે ખાસ યાદ રાખજો, બરાબર? ફરીથી ઝડપથી રિપીટ કરી દઉં સંચાલન કરવાનું. પહેલાં તમે મુદ્રાલેખ આપણી જે કલમ છે બોલવાની, બરાબર? અને ત્યાર પછી તમે બીજી પણ પ્લસ એક કલમ લઈ શકો છો. ત્યાર પછી પ્રાર્થના શરૂઆતની તમે જાતે પણ કરાવી શકો અને થોડું એવું લાગ પ્રયત્ન કરો, ઘરે તૈયારી કરો, તમે જાતે જ પ્રાર્થના કરો, ના કરાવી શકતા એવું લાગે થોડું શરૂઆતમાં તો તમે બીજા કોઈકને પણ સોંપી શકો, બને ત્યાં સુધી તમારે જ કરાવવાની. ભજન સંગ્રહમાંથી ગીત એક એક લેવાનું, બરાબર છે? બાઇબલ વાંચન વક્તા સાહેબ પાસેથી લઈ લેવાનું, વિશેષ પ્રાર્થના કોઈકને સોંપી દેવાની, બરાબર? આવકાર વક્તાનો અને બધાનો, બરાબર? સ્તુતિ આરાધના બે ગીત, બરાબર? બે અથવા ત્રણ લઈ શકો, કશો વાંધો નહીં, બરાબર? સંદેશો એ વક્તા સાહેબને આપણે સમય આપી દેવાનો. છેલ્લી પ્રાર્થના તમે કોઈને આપી શકો છો, બરાબર? અને પછી પણ એ પહેલાં તમારે આ બંને વચ્ચે સંદેશો અને બંને વચ્ચે આભાર વિધિ પણ કરી લેવાની. એ આભાર વિધિમાં કોની આભાર વિધિ કરવાની? તો વક્તા, ઘર ઘરના, મતલબ જે ઘરે મિટિંગ છે એ ઘરના આભાર માનવાનો અને આવેલ બધાનો આભાર માની લેવાનો, અને ત્યારબાદ આકાશના બાપ અને આશીષ વચન ઉચ્ચારવાનું. આશીષ વચન પાળક સાહેબ જ આપે એ યાદ રાખવાનું, બરાબર છે? બીજા કોઈ ના સોંપી દેતા. ઓકે, બરાબર છે. પણ તમે પ્રાર્થના સાથે આમાં આગળ વધશો એવી મારી શુભેચ્છા અને પ્રાર્થના છે કે જેથી કરીને આપણી સંગત બહુ સિસ્ટમેટિક વ્યવસ્થિત થાય, બરાબર છે? અને જો કુટુંબ દ્વારા દાન આપવામાં આવે તો એના માટે પણ છેલ્લી પ્રાર્થનામાં આવરી લઈશું આપણે. પણ મારી શુભેચ્છા અને પ્રાર્થના, જો આગેવાની આપવાના છે, વચન આપવાના છે બધાને માટે, અને આપણી પાંચ તારીખથી સંગતો શરૂ થાય છે અને એટલા માટે એ પણ યાદ રાખજો. અને આપણો આગ્રહ છે, જે ઘરમાં સંગત થાય એ ઘર તો પ્રાર્થના અને ઉપવાસ તો કરે છે, બરાબર? બીજાઓ તો છૂટ છે, બધા કરે જ પોતાની રીતે, પોતાની વ્યવસ્થા પ્રમાણે અને પોતાના આયોજન પ્રમાણે. પણ જે લોકો શું કહેવાય ના ઘરે મિટિંગ છે એમણે અવશ્ય પ્રાર્થના અને ઉપવાસ કરવાનો રહેશે, બરાબર છે? એટલે આ બધું તમે ખાસ યાદ રાખજો અને આવનાર સંગતો આ પ્રભુ બહુ જ આશીર્વાદ કરે એવી શુભેચ્છા અને પ્રાર્થના છે. આવો આપણે પ્રાર્થના કરીએ. કૃપાળુ ઈશ્વર, આભાર માનીએ છીએ અમારી ઉપવાસકાલીન જે સંગતો શરૂ થનાર છે એના માટે, અને પ્રભુ આ નાનો વિડીયો તૈયાર કરી શકીએ એના માટે, અને પ્રભુ અમારે જે આગેવાની આપનાર છે બધાને માટે અમે તમારા આત્માની દોરવણી માગીએ છીએ, સહાય માગીએ છીએ, તમે એમને સહાય અને મદદ આપજો. અને પ્રભુ મંડળીની અંદર આત્મિક જાગૃતિ આવે, દરેક ઘરો પ્રાર્થના કરતા શીખે, ઉપવાસ કરતા શીખે, દરેક આગેવાની આપતા શીખે, વચન આપતા શીખે અને સંગતની અંદર બધા પોતાનો સમય ફાળવે એવી વિનંતી અમે તમારી આગળ ગુજારીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરો. આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ આપનો પ્રેમ, પ્રભુ પવિત્ર આત્મા દિવ્ય અને મીઠી સંગત, તેનો આશીર્વાદ આપણ સર્વની સાથે અને તેના સર્વ લોકોની સાથે હમણાં તે સદા સર્વકાળ સુધી રહો. આમેન.